ભરૂચના ઐતિહાસિક ભાગાકોટનાં ઓવારે આવેલા ઝૂલેલાલ ભગવાનનું મંદિર અને વરુણદેવના મંદિર જિલ્લા અને રાજ્યભરમાં વસતા સિંધી સમાજ માટે તીર્થસ્થાન ગણાય છે. હિન્દુસ્તાનના ભાગલા વખતે સિંધ પાકિસ્તાનથી લવાયેલી અખંડ જ્યોત આજે સત્યોતેર વર્ષથી અહીં જ પ્રજ્વલિત છે. ચેટીચંદ નિમિત્તે દિવસભર ભજન, કીર્તન અને શોભાયાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાનાર છે. ભરૂચના ભાગકોટ સ્થિત ભારતના એકમાત્ર તીર્થસ્થાન ઝૂલેલાલ અને વરુણદેવના એકમાત્ર મંદિરે મોટી સંખ્યામાં જિલ્લા સહિત રાજ્યમાંથી શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. ભારતના ભાગલા વખતે હાલમાં પાકિસ્તાનમાં રહેલા સિંધથી ચોવીસમાં વંશજ પૂજ્ય ઠકુર હસનલાલ સાહેબ વર્ષ ઓગણીસો ચુમ્મોતેરમાં અખંડ જ્યોત લઈ ભરૂચના ભાગકોટ આવેલા આવ્યા હતા, જ્યાં તેમણે જ્યોત સ્વરૂપની સ્થાપના કરી હતી, જેમાં એક જ્યોત રામચંદ્ર ભગવાનની, બીજી જ્યોત ઝૂલેલાલ ભગવાનની અને ત્રીજી જ્યોત અંબાબાઈ માતાની. અખંડ જ્યોત અહીંયા ઝૂલેલાલ મંદિરમાં આજે અઠ્યોતેર વર્ષથી પણ પ્રજ્વલિત થઈ છે, જેને અખંડ
જી સર.
આયો લાલ સભઈ ચો ઝૂલે. આજે શ્રી વરુણદેવ અવતાર ભગવાન ઝૂલેલાલજીનું જન્મદિવસ છે, જે આપણે સનાતન હિન્દુ ધર્મનું આજથી વિક્રમ સંવતનું બી શરૂઆત થાય છે, તો આપણા સનાતન હિન્દુ ધર્મનું બી આજે નવું વર્ષ કહેવાય છે. અમે ઝૂલેલાલ ભગવાનના જન્મદિવસ એટલે ચેટીચંદ તરીકે સિંધી સમાજ ઉજવે છે. જે લોકો મહાકુંભમાં નતા ગયા, વરુણદેવનું જે મહાકુંભ હતું એમાં નતા ગયા, તો આજે શ્રી ઝૂલેલાલ વરુણદેવ મંદિર ભરૂચથી બધાને સંદેશ મોકલવામાં આવ્યો હતું કે જે વરુણદેવનો આજનો દિવસ છે, આજે એમની દસ વાગે આખા વિશ્વમાં ભારતના સમય દસ વાગે એમની જ્યોત પ્રગટાઈ હતી અને જલની લોટી રાખીને જે જલનો છંડો એ પોતે લગાડ્યું હતું, તો વરુણદેવે સાક્ષાત એ લોકોને આજે આશીર્વાદ પ્રદાન કર્યું હતું કે એક સાથે મહાઆરતી થાય એટલે પ્રભુ બહુ ખુશ થાય. તો એ પ્રભુના આશીર્વાદ આજે દરેક સમાજના લોકોને મળ્યું છે. સનાતન હિન્દુ ધર્મે આજે આ યજ્ઞમાં સામેલ થયા છે, એના માટે હું બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ચેટીચંદ એ અમારું ઝૂલેલાલ ભગવાનનું જે હવન કહેવાય છે, પૂજ્ય બહેરાણો સાહેબ, એ આજે અમે સવારે અહીંયા કરે છે ઝૂલેલાલ વરુણદેવ મંદિરમાં, અને દરેક શહેરના વિશ્વમાં બધી જગ્યાએ આજે એમનું આ પૂજ્ય બહેરાણા સાહેબ રૂપમાં હવન રૂપી પૂજા અર્ચના થતી હોય છે. એમનું પૂજ્ય બહેરાણા સાહેબ એટલે આપણે અન્ન હોય છે, એ મીઠા ભાત અને ચણાનું અમે આહુતિ આપીએ છીએ. જેવી રીતે અગ્નિમાં આપણે હવનકુંડમાં આહુતિ આપીએ છીએ, એવા મંત્ર કરીને અમે એમને આહુતિ આપીએ છીએ અને પછી એ જલમાં નદી કે તળાવમાં આપણે વિસર્જન કરીએ છીએ. તો એ વરુણદેવ કહી ગયા હતા કે હું જલનો દેવ છું, તો જલના જીવ મારા જે અન્ન નથી ખાઈ શકતા એ જે જલના અન્ન ખાશે તો હું તમને તે વખતે જ આશીર્વાદ આપીશ. એટલે અમે એમની જે પૂજા અર્ચના છે, જે વર્ષોથી અમે કરતા આવ્યા છે, તે આ વર્ષે બી સમસ્ત ભારતમાં, વિશ્વમાં આજે આરતી થઈ રહી છે અને આ પૂજા અર્ચના થઈ રહી છે.
આપણા ઝૂલેલાલ મંદિરનું અનેરું મહત્વ છે. શું છે મહત્વ અને શું કહેશો?
આજે ઝૂલેલાલ ભગવાન જ્યારે અંતર્ધ્યાન થયા હતા ત્યારે એમના જે બાળક તરીકે એમને સંત પોગુરદેવને ઘોષિત કર્યો હતો અને અઢાર શક્તિઓથી એમને ઘોષિત કર્યા હતા અને ઠાકોર વંશનું અમને ગાદી આપી હતી. એ ઠાકોર વંશની જે ગાદી છે એક હજાર વીસ વિક્રમ સંવતથી ચાલતી આવી છે. એ પરંપરાગત જે અમારે ત્યાં એમને જ્યોતની સ્થાપના કરાઈ હતી. એક તો જ્યોત જે શિવ ભગવાનની ચાલતી હતી, એક જ્યોત એમને રામચંદ્રની જગાવડાઈ હતી, એક જ્યોત સુજાલનાથ એટલે ઝૂલેલાલ ભગવાનની ને એક જ્યોત અંબાબાઈની એટલે આપણા માતાજી જ્યોત જગાઈ હતી. એવી રીતે એ જ્યારે વિભાજન થયું હતું અને અમે આ ભરૂચમાં આવ્યા હતા તો એમના ચોવીસમાં વંશજ પરમ પૂજ્ય ઠાકુર સાંઈ આસરલાલ સાહેબ એ ત્યાંથી જ્યોત લઈને જલના માર્ગથી, કેમ કે આપણા ત્યાં જલનો બંધ અહીંયા દરિયો હતો અને એ માર્ગથી અમે અહીંયા હતા અને આ જ જગ્યાએ શિવ મંદિર હતું. એ શિવ મંદિરમાં અમારું બાજુમાં મકાન હતું, એમાં એને આ જ્યોતની સ્થાપના કરી હતી. આજે બી એ જ શિવ મંદિરમાં જે શિવની જ્યોત ચાલે છે એ હજુ ચાલે છે. અને અહીંયા જ્યારે એ પૂજા કરતા હતા તો એમને આવામ થયો કે મારું અહીંયા સ્થાન બનાય, તો એ જે ત્રણ જ્યોત જેવી રીતે રામચંદ્ર અને ઝૂલેલાલ ભગવાનને માતાની છે ઓડેરેલાલ પર, તેની જ જે બીજું આ સ્વરૂપ ભારત દેશમાં ભરૂચની અંદર છે. કેમ કે ભરૂચ એક વિષ્ણુના જ રૂપના ભગુ ઋષિની નગરી કહેવાય, તપોવન ભૂમિ કહેવાય. વામન અવતારે બી અહીંયા જન્મ લીધો હતો. દરેક વિષ્ણુ ભગવાનના જન્મ અહીંયા થયા છે અને લાલસાઈ બી ઝૂલેલાલ ભગવાન બી આપણા વિષ્ણુના અવતાર છે. તો આ સંદેશ અમે આખા ભારતમાં મોકલીએ છીએ. જેવી રીતે અયોધ્યા में बसे हैं श्री राम जी, मथुरा में बसे हैं श्री कृष्ण जी और भरूच धाम में बसे हैं अभी झूलेलाल जी। तो ये प्रचार अब जैसे राम मंदिर है वैसे भरूच धाम एक बड़ा तीर्थ स्थान बनते जा रहा है और गिनीज बुक ऑफ रिकॉर्ड में भी झूलेलाल वरुणदेव मंदिर का नाम आ गया है। जय झूलेलाल।
જય ઝૂલેલાલ, જય ઝૂલેલાલ.